સમાચારમાં આગળ વાત કરીએ તો એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં તમને જણાવી દઈએ, એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સીએમના હસ્તે યુનિટી માર્ચનું આગમન કરાયું. જ્યાં એકતા અને રાષ્ટ્રીય ગૌરવ સાથે વિશાળ યાત્રાનો આરંભ. જન્મસ્થળથી statue of unity સુધી જન જનની જોડાણ. યુવાનોની ભાગીદારી સાથે એક ભારત શ્રેષ્ઠ ભારતનો સંકલ્પ. ત્યાં સમાચારમાં એક મહત્વના સમાચાર તમને જણાવી દઈએ તો સરદાર પટેલની 150મી જન્મ જયંતિ વર્ષ નિમિત્તે સીએમના હસ્તે યુનિટી યાત્રાનો પ્રારંભ કરાયો છે. જી હા, એકતા અને રાષ્ટ્રીય ગૌરવ સાથે વિશાળ યાત્રાનો પ્રારંભ કરાયો છે. સરદાર સાહેબના જન્મસ્થળથી લઈને statue of unity સુધી જન જનની જોડાણ યાત્રાનો પ્રારંભ કરાયો. યુવાનોની ભાગીદારી સાથે એક ભારત શ્રેષ્ઠ ભારતનો સંકલ્પ લેવાયો. જ્યાં સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે યુનિટી યાત્રાનો પ્રારંભ કરાયો છે. એકતા અને રાષ્ટ્રીય ગૌરવ સાથે આ વિશાળ યાત્રાનો આરંભ કરાયો છે. હાલ દેશભરમાં જ્યારે સરદાર પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી ચાલી રહી છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં પણ દેશભરમાં મોટા પાયે કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે ગુજરાતમાં સીએમના હસ્તે યુનિટી યાત્રાનો પ્રારંભ કરાયો છે.